જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ટોપરાનો મેસુબ ઓછા ઘીમાં. એના માટે જોશે આપણે આ એક વાટકાનું માપ રાખવાનું જ બધું સરખું માપ બરાબર રાખવાનું. એક વાટકો ઘી, બે વાટકો દૂધ, દોઢ વાટકો ખાંડ લીધી છે. સવા વાટકો લ્યો તો હાલે, મોરું ખવાતું હોય તો, પણ દોઢ લીધો છે, દોઢ બરાબર પરફેક્ટ માપ છે. અને બે વાટકા ટોપરાનું ઝીણું ખમણ લીધું છે. આ બધું તૈયાર રાખવાનું અને ગ્રીસ કરીને ટીન તૈયાર રાખવાનું. થાળી હોય તો થાળી, નકર ડબરો, ડબરામાં ઢારવું એમાં વધારે દેખાશે. આ ટીન ગ્રીસ કરીને તૈયાર રાખવાનું છે. દૂધ ગરમ મૂકશું. હવે એમાં ખાંડ નાખી, ખાંડ સેજ ઓગળે ને એટલે જ ઘી ને ટોપરાનું ખમણ બે નાખી દેશું. થઈ ગયું છે અને ખાંડ સેજ સેજ ઓગળવા આવી છે. જો દેખાતી નથી બહુ. હવે આ ટોપરાનું ખમણ નાખી દેશું, શું અડધું પછી નાખશું, હારે જ નાખી દેવાનું છે. હલાવવાનું છે જો આ રીતે ફાસ્ટ ગેસ ઉપર જ કરવાનું છે. જો ઉકળવા માંડ્યું છે. હવે આને આ જ રીતે હલાવ્યા કરવાનું છે. જો આ છાંટા ઉઠશે, ગ્લોવ્સ હોય તો પહેર લેવાનું આવી રીતે, નહીંતર પછી નેપકિન વીંટી લેવાનું હાથમાં. છાંટા બહુ ઉઠશે ના રાખ્યું તો નાખી દેશે. બસ હવે એક આ ડાયરેક્શનમાં હલાવ્યા જ કરવાનું છે. જો આ રીતે હલાવ્યા જ કરવાનું છે. હજી છાંટા ઉઠશે, ખાસ ધ્યાન રાખજો. એ રીતે ઘટ થતું જશે એકદમ. પછી બકોડિયું છોડશે. ખાવાની તૈયારી હશે ને ત્યારે આ કોર્નર બધી છૂટી પડી જશે. જો હવે સેજ સેજ ઘી છૂટું પડવા માંડ્યું. હવે થોડીક જ વાર છે. જો ઘી છૂટું પડવા માંડ્યું છે. જો આ સાઈડમાં બધું જો હવે આ છૂટું પડવા માંડ્યું છે ને, જો હવે છેલ્લે છાંટા નહીં ઉડે બહુ. જો આવી રીતે ભારે થવા માંડશે તવી તો થોડોક ભારે ફરશે. હવે તૈયારી જ છે બનવા. જો હવે આ ભારે ફરવા માંડ્યો, સેજ જ વાર છે, પછી આ મુકસશે, મૂકી દો ને એટલે જો કલર દેખાવા માંડ્યા. જો બસ આવી જ રીતે હલાવી ને મૂકી દો આ રીતે જ. એને બહુ ઠપકારવાનો નથી, આ રીતે એમનામ જ પાથરી દેવાનો છે ધીરે ધીરે.
હવે પાથરી દીધો છે. ઠંડો પડે ને એટલે પીસ પાડી લેશું. તો હવે ઠંડો પડે એટલે પીસ પાડશું. જો સેજ સેજ ધકતો હોય ને ત્યારે જ આમ પીસ પાડી લેવા. તો તૈયાર છે જો આપણો મેસૂબ ટોપરાનો. હવે જો જાળીદાર બનવો જોઈએ, એવો ત્રણ કલરનો થવો જોઈએ, એકદમ સરસ લાગે સોફ્ટ. જો તો તૈયાર છે આપણો મેસૂબ ટોપરાનો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.